નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ ઉજવાયો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત વન વિભાગના અધિકારીઓ, વહીવટીતંત્ર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ડભોઈ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વડોદરાના ઉપક્રમે છોતેરમા તાલુકા કક્ષાનો વન મહોત્સવ ડભોઈ શિનોર રોડ ઉપર આવેલા સુખધામ શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશનના સભાહોલ ખાતે યોજવામાં આવ્યો. આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મામલતદાર પીઆર સંગાડાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ વન્ય અને સંરક્ષણ સાથે વૃક્ષનું આપણા જીવનમાં મહત્વ સહિત વિવિધ એનજીઓના કાર્યકરોનું સન્માન સમારંભ યોજાયો હતો. સાથે વન અને પર્યાવરણના રક્ષણ હેતુ પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવી, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી અને આરએફઓ કલ્યાણીબેન ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોનું વન વિભાગના ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટ દ્વારા સ્વાગત કરાયું હતું. તો હંસાબેન રાઠવા, રાજેશ્વરી, કાજલબેન સહિત ફોરેસ્ટ સ્ટાફ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સત્તર સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આજે પંચોતેર વર્ષ પૂરા કરી છોતેરમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે ડભોઈ નગર, ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાના ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો વતી એમને શુભેચ્છા પાઠવું છું. અને એમના જન્મદિવસથી એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી એક પખવાડિયા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા વન મહોત્સવનો કાર્યક્રમ વન વિભાગ તરફથી રાખવામાં આવ્યો છે. સાથે જ નગરપાલિકા દ્વારા સેવાઈ સ્વચ્છતા, સ્વચ્છોત્સવ એટલે સ્વચ્છતા, જે મોદી સાહેબને પણ સ્વચ્છતા પ્રિય અને ગાંધીજીને પણ સ્વચ્છતા પ્રિય હતી, એ બંનેના જન્મદિવસને અનુલક્ષીને પંદર દિવસ માટે સ્વચ્છતાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે લોક કલ્યાણ મેળા એટલે કે લારી પથારાવાળાઓને લોન આપવાની, પહેલા તબક્કામાં દસ હજાર અને દસ હજાર રેગ્યુલર હપ્તા ભરે તો વીસ હજાર અને વીસ હજારના રેગ્યુલર હપ્તા ભરે તો પચાસ હજાર સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેન્કોને કહેવામાં આવ્યું છે અને એ લોનો આપવામાં આવે છે. એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે. અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે. આજે ઇન્દિરા એકાદશી પણ છે અને આ એકાદશી દિવસે માતા પિતાનો શ્રાદ્ધ કરવાથી એમની કૃપા પણ મળે છે. સાથે સાથે આજની જે એકાદશી છે એ કરવાથી લક્ષ્મીજીને પણ કૃપા વરસે છે એવું કહેવાય છે. તો આપના મારફત તમામને આજની ઇન્દિરા એકાદશીની પણ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
આજ રોજ ડભોઈ તાલુકાના છોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવનો કાર્યક્રમ અત્રે સુખધામ વેલફેર ફાઉન્ડેશન ખાતે કરવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ હાજર રહ્યા હતા અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા ઉપપ્રમુખ અને તાલુકાના ડભોઈ તાલુકાના ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ પણ હાજર રહ્યા હતા. જેમાં વન વિભાગ દ્વારા જે જે યોજનાઓ, મોડલો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે તથા ગામના પંચાયતને લોકોને જે લાભ આપવામાં આવે છે તે વિશે પણ બતાવવામાં આવ્યું અને છેલ્લે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું અને લોકોને વૃક્ષારોપણ વિશે જાગૃતિની અભિયાનો વગેરેની સમજણ આપી.